Vadodara શહેરના સનફાર્મા રોડ પર આવેલી અક્ષર પ્રિ સ્કૂલ ખાતે શ્રી ગણેશ મેકિંગ આઈડલ કોમ્પિટિશનનું આયોજન શનિવારના રોજ કરવામાં આવ્યું હતું. બાળકો માટે આ કોમ્પિટિશન યોજવામાં આવી હતી, જ્યાં બાળકો સાથે બાળકોની માતા પણ આ કોમ્પિટિશનમાં જોડાઈ હતી. નાના નાના બાળકો દ્વારા તૈયાર કરવામાં આવેલું શ્રીજીની આકર્ષક પ્રતિમા, જે સૌ માટે આકર્ષણનું કેન્દ્ર બની રહી હતી. વીસથી વધુ બાળકો પોતાના માતા સાથે આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો અને તેઓ દ્વારા ખૂબ જ સુંદર બાપાની પ્રતિમા બનાવવામાં આવી હતી અને બાળકો દ્વારા તૈયાર કરવામાં આવેલી આ પ્રતિમા બાદ ગણેશ ઉત્સવની ઉજવણી અક્ષર પ્રિ સ્કૂલ ખાતે કરવામાં આવી હતી.